સોજીત્રામાં સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજના નવા ભવનનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું લોકાર્પણ. મુખ્યમંત્રીશ્રીએ નવનિર્મિત કોલેજમાં ઉપલબ્ધ ભૌતિક સુવિધાઓનું નિરીક્ષણ કર્યું. વલ્લભ વિદ્યાનગરના વિશ્વકર્મા શ્રી ભાઈકાકાને સાચા અર્થમાં ભાવાંજલિ અર્પણ કરાઈ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે સોજિત્રામાં રૂપિયા 14.85 કરોડના ખર્ચે નિર્માણ પામેલ નૂતન સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નવા ભવનનું લોકાર્પણ કરાયું. મુખ્યમંત્રીશ્રીએ નવનિર્મિત કોલેજમાં ભૌતિક સુવિધાઓનું નિરીક્ષણ કરીને સંતોષનો ભાવ વ્યક્ત કર્યો. સોજિત્રામાં આ સુવિધા ઉપલબ્ધ થતાં હવેથી વિદ્યાનગરી ચરોતરની યશ કલગીમાં વધુ એક છોક ઉમેરાયું તેમ તેમણે ઉમેર્યું. અને સોજિત્રા ખાતેથી શ્રી ભાઈકાકા સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજના આ નવા ભવનની ભૌતિક સુવિધાઓમાં જોતા ગ્રાઉન્ડથી ત્રણ માળનું સુવિધાયુક્ત પરિસર ઊભું કરવામાં આવ્યું, જેમાં અંદાજે 1000 વિદ્યાર્થીઓ માટે 11 ક્લાસરૂમ, 200 વિદ્યાર્થીની ક્ષમતાવાળો seminar hall, sports room, admin room અને એનએસએસ માટે અલાયદા રૂમ, કોમ્પ્યુટર લેબ, લાઇબ્રેરી, મહિલાઓ માટે અલાયદો રૂમ અને સ્ટ્રોંગ રૂમની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ ઉપરાંત દરેક માળ ઉપર પીવાનું ઠંડુ આરો પાણી, શૌચાલય, દિવ્યાંગો માટે અલાયદી વ્યવસ્થા, parking, garden, pump room, security cabin અને અગ્નિશામક જેવી સુવિધાઓ કરવામાં આવી. આ ભવન અંદાજે રૂપિયા 14.85 કરોડના ખર્ચે 8 હેક્ટર જમીનમાં 5160 ચોરસ મીટરમાં બાંધકામ કરવામાં આવ્યું. આ સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ થકી સોજિત્રા તાલુકા સહિત આજુબાજુના 25 જેટલા ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને હવે ઘર આંગણે જ ઉચ્ચ શિક્ષણની સુવિધા ઉપલબ્ધ કરાવીને રાજ્ય સરકારે ભાઈકાકાના શિક્ષણમાં આપેલ પ્રદાનને સાચા અર્થમાં ભાવાંજલિ અર્પણ કરી હતી.